ગામનો ચોરો કાર્યક્રમ સાંભળના સર્વે શ્રોતા મિત્રોને આનંદભાઈના જાજા કરીને રામ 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 મિત્રો કચ્છના કબીર એવા મેકણ દાદા કે છે હાથે ને હર ભજન કર હાથે ને હર ભજન કર છદ જગત જંજાડ મોય પુવા મેકણ છે કમ ના છે કોઈ ગાલ એટલે કે જીવનમાં જો કરવા યોગ્ય કોઈ બાબતો હોય તો બેજ છે અને એ છે હાથથી વંચિતોને કંઈક આપવું એટલે કે દાન કરીને પુણ્ય કર્મ કરવું અને મુખથી હરિનું નામ લેવું ભગવાનનું સ્મરણ કરવું અને આ બે કામને ઉત્તમ અને શ્રેષ્ઠ કયા છે હાથથી પરિશ્રમ કરી અને જે અર્જિત કરેલું હોય એ લોક સેવા અર્થે લોકોને મદદ થવા માટે આપણે આપીએ અથવા આપણું યોગદાન આપીએ તો એ શ્રેષ્ઠ કર્મ છે અને સાથે સાથે મનની પવિત્રતા અને સ્વસ્થતા માટે ભગવાનનું સંકીર્તન કરીએ હરિનામ ગાઈએ તો તેનાથી જ જીવનનું કલ્યાણ થાય છે મિત્રો પ્રકૃતિમાં જે વનસ્પતિઓ આપણે જોઈએ છીએ જેનો ઉપયોગ કરીએ છીએ અથવા જેનું સર્જન થયેલું છે તે જીવસૃષ્ટિના હિતમાં જ છે અને સામાન્ય અર્થમાં આપણે વાત કરીએ તો જે વનસ્પતિનું વાવેતર કરવાથી ખેડૂતોને લાભ થઈ શકે છે અને એ વનસ્પતિનું સેવન કરવાથી મનુષ્યને કે માનવને આરોગ્યમાં ફાયદો થઈ શકે એવી વનસ્પતિ જેની આપણે આજે વાત કરશું અને તે છે આદુ સૌથી પહેલાં આદુની ખેતી વિશે વાત કરશું અને પછી આદુના ઔષધીય ઉપયોગની પણ વાત કરીશું મિત્રો ભારત આદુના વાવેતર ઉત્પાદન અને એના નિકાસમાં વિશ્વમાં આગળ પડતું સ્થાન ધરાવે છે ગુજરાત રાજ્યમાં ખેડા જિલ્લાના બોરિયાવી વલસાડ જિલ્લાના ગણદેવી અને સોનવાડી સુરત જિલ્લાના કુંભારિયા અને સાબરકાંઠાના શામળા વિસ્તારમાં આદુ વવાય છે આદુની ગાંઠોમાંથી જિમ્બેરીન નામનો જે અર્ક મળે છે તે પીપરમેન્ટ અને બીજા પીણાઓમાં સ્વાદ અને સુગંધ ઉમેરવામાં ઉપયોગમાં લેવાય છે આદુમાંથી મળી આવતું ઓલિયો ઉપયોગ પીણાઓને સ્વાદિષ્ટ અને સુગંધિત બનાવવામાં ઉપરાંત શરદી માટેની દવાઓ બનાવવામાં પણ વપરાય છે આદુને સુકવ્યા બાદ જે સૂંઠ બને છે અને તેનું આયુર્વેદિક દ્રષ્ટિએ ઘણું જ મહત્વ છે તો આવો વાત કરીએ આદુની ખેતી માટે જરૂરી આબોહવા વિશે આદુના પાકની સફળ ખેતી માટે વાવેતર સમયથી આદુનું સ્ફુરણ થાય ત્યાં સુધી ઓછો વરસાદ જ્યારે પાકના વિકાસના સમયે ભારે વરસાદની જરૂરિયાત રહેતી હોય છે અને કાપણીના મહિના પહેલાં સૂકું હવામાન વધુ માફક આવે છે આદુના પાકને ગરમ ભેજવાળી આબોહવા અને લાંબુ પણ મધ્યમ પ્રકારનું ચોમાસું વધારે અનુકૂળ આવે છે અને હવે તો આદુની કેટલીક સુધારેલી જાતો બહાર પાડવામાં આવેલી છે સુપ્રભા અને જાતો ગુજરાત રાજ્યના વિસ્તારને પણ અનુકૂળ આવે તેમ છે હવે આદુની ખેતી માટે જમીનની તૈયારી વિશેની વાત કરીએ તો આદુના પાક માટે સારા નિતારવાળી અને પૂરતા પ્રમાણમાં સેન્દ્રીય તત્વ ધરાવતી ઘોરાડુ મધ્યમ કાળી કે ભાઠાની કાપવાળી અને ફળદ્રુપ જમીન તેમજ પૂરતા પ્રમાણમાં છાણિયું ખાતર આપેલ હોય કે લીલો પડવાસ કરવામાં આવેલ હોય તેવી જમીન વધુ માફક આવે છે જે ખેતરમાં આદુ વાવવાનું હોય તે જમીનને લોખંડી હળથી બે થી ત્રણ વખત ખેડી ઢેફા ભાંગી ભરભરી બનાવી જમીનનું પોત સુધારવા માટે કાપ નાખવામાં આવે તો તેનાથી ફાયદો થાય છે દર વર્ષે એક જ ખેતરમાં આદુનો પાક લેવો સલાહ ભરેલ નથી રોગ જીવાતના નિયંત્રણ માટે જમીનને ખેડી ને પડી રહેવા દેવી જોઈએ ને ત્યારબાદ કરીએ વાવડીની વાત આ પાકની વાવડી માટે એપ્રિલ માસ વધુ અનુકૂળ આવે છે મોડી રોપણી કરવાથી ઉત્પાદન ઓછું મળે છે રેતાળ કે ગોરાળુ જમીન હોય તો સપાટ ક્યારા અને કાળી કે જ્યાં પાણી ભરાઈ રહે તેવી જમીનમાં ગાદી ક્યારા અથવા નીકપાળા પદ્ધતિથી આદુની રોપણી કરવી જો નિકપાળા પદ્ધતિથી આદુની રોપણી કરવાની હોય તો પાળાના ઢોળા ઉપર બારથી બાવીસ સેન્ટીમીટરનું અંતર રાખવું રોપણી માટે બીજ ગાંઠો પસંદ કરવામાં આવે તે રોગ વિનાની સારી રીતે પોષાયેલી અને ચારથી પાંચ સેન્ટીમીટર લાંબી જેના ઉપર ઓછામાં ઓછી એક પૂર્ણ વિકસિત આંખ હોય અને આશરે ત્રીસ ગ્રામ વજન ધરાવતી હોય તેવી પસંદ કરવી રોપણી પહેલાં આદુની ગાંઠને સ્ટ્રેપ્સોસાયક્લિન બસો પીપીએમના દ્રાવણમાં ત્રીસ મિનિટ બોળ્યા બાદ ગાંઠોને છાયામાં સુકવ્યા બાદ વાવેતર માટે ઉપયોગ કરવો એક હેક્ટર રોપણી માટે લગભગ બારસો કિલો ગાંઠની જરૂર પડે છે આધુનિક રોપણી કર્યા પછી હેક્ટરે પાંચ કિલોગ્રામ સોટીઓ ગુવાર છાયા માટે વાવવો જરૂરી છે જો પાક વાડીઓમાં લેવાનો હોય તો ગુવારની જરૂરિયાત રહેતી નથી આંબા અને ચીકુની વાડીઓમાં સાત પોઈન્ટ પાંચ મીટરના અંતરે આવેલ બે છોડની હાર વચ્ચે છાંયો ન પડે તે રીતે આશરે ત્રીસ સેન્ટીમીટરના અંતરે પંદરથી વીસ લાઈનો વાવવામાં આવે છે જ્યારે કેળ જેવા પાકમાં બે હાર વચ્ચે ત્રીસ સેન્ટીમીટરના અંતરે પાંચેક લાઈનો આદુની વાવવામાં આવે છે કેટલીકવાર સુરણના પાકમાં ત્રીસ સેન્ટીમીટરનું અંતર રાખી આદુની બે લાઇન વાવાય છે હવે મિત્રો વાત કરીએ પિયતની તો આ પાક લાંબા ગાળાનો હોય તેને માફકસર નિયમિત અને જરૂર પડે ત્યારે ત્યારે પિયત આપવું આવશ્યક છે ચોમાસામાં વરસાદ ખેંચાય અને શિયાળામાં થી દસ દિવસના અંતરે જમીનની પ્રત અને આબોહવાને ધ્યાનમાં રાખી પ્રમાણસર પિયત આપવું ઘોરાડુ જમીનમાં પાંત્રીસ થી ચાલીસ પિયત અને કાળી જમીનમાં વીસ થી પચીસ પિયત સામાન્ય રીતે આપવામાં આવે છે અને આદુના પાકમાં ખાતરનું પ્રમાણ વધારે હોય અને જમીનમાં પિયતને કારણે ભેજ જળવાઈ રહેતો હોય કેટલીક વાર નીંદણ વધુ પ્રમાણમાં જોવા મળે છે જે માટે સમયસર આદુના પાકને નુકસાન ન થાય તે રીતે નીંદણ કરવું અતિ આવશ્યક છે ખાતર વ્યવસ્થા આદુના પાકમાં બહુ મહત્વની છે પાયાના ખાતર તરીકે આદુના પાક માટે હેક્ટર દીઠ વીસ થી ત્રીસ ટન છાણિયું ખાતર આપવું આ ઉપરાંત આ પાક માટે વીસ કિલોગ્રામ નાઇટ્રોજન છત્રીસ કિલોગ્રામ ફોસ્ફરસ અને અડતાલીસ કિલોગ્રામ પોટાસ ખાતરના રૂપમાં રોપણી વખતે તેમજ આદુનો પાક જ્યારે બે માસનો થાય ત્યારે હેક્ટર દીઠ વીસ ગ્રામ નાઇટ્રોજન પાળા ચઢાવતા પહેલા પૂરતી ખાતર તરીકે આપવું આ ઉપરાંત આદુના પાકને શરૂઆતમાં સૂર્યપ્રકાશથી રક્ષણ મળે તેમજ ગાંઠની સ્ફૂરણ શક્તિમાં વધારો કરવા તથા જમીનનું ભારે વરસાદથી થતું ધોવાણ અટકાવવા માટે મલ્ચિંગ કરવું જરૂરી છે પ્રથમ મલ્ચિંગ વાવણી વખતે હેક્ટર દીઠ દસ ટન લીલા કે સૂકા પાંદડાથી અને બીજું મલ્ચિંગ પાક જ્યારે બે માસનો થાય ત્યારે હેક્ટર દીઠ પાંચ ટન લીલા કે સૂકા પાંદડાથી કરવું મલ્ચિંગ માટે વપરાયેલ મટીરિયલ કોવાથી જમીનમાં સેન્દ્રીય તત્વોનો ઉમેરો થાય છે તેમજ સંગ્રહ શક્તિ છે અને પોષક તત્વોની લભ્યતામાં પણ વધારો કરવા માટે દર મલ્ચિંગ પછી તેના પર ગાયના છાણનો રગડો રેડવો જોઈએ આદુમાં રોગ ઉપદ્રવની વાત કરીએ તો આદુની ગાંઠનો સડો મુખ્ય છે આ રોગના લક્ષણો સામાન્ય રીતે સપ્ટેમ્બર માસમાં ખાસ કરીને જ્યારે ગરમી અને જમીનમાં ભેજનું પ્રમાણ વધારે હોય ત્યારે થાય છે રોગ લાગે ત્યારે છોડ ઉપર પીળા ટપકા પડી છોડ ધીમે ધીમે સુકાઈ જાય છે અને એની ગાંઠ પોચી અને કાળી પડી કહોવાઈ જાય છે આ રોગ આદુમાં સૌથી વધુ ખતરનાક અને સંગ્રહ કરેલ આદુમાં પણ જોવા મળે છે તેના નિયંત્રણ માટે પાકની ફેરબદલી કરવી સારા કહોવાયેલા છાણિયા સેન્દ્રીય ખાતરનો બહોળા પ્રમાણમાં ઉપયોગ કરવો રોગમુક્ત વિસ્તારના બિયારણનો ઉપયોગ કરવો પાણી ન ભરાઈ રહે તેની કાળજી રાખવી ગાંઠને વાવતા પહેલાં સ્ટ્રેપસોસાયક્લિન બસો પીપીએમના દ્રાવણનો વાવેતરમાં ઉપયોગ કરવો અને ખેતરમાં રોગની શરૂઆત થાય કે તુરત જ એક ટકા બોર્ડો મિશ્રણનું દ્રાવણ બનાવી છોડના થળની આસપાસ રેડવું હવે કાપડીની વાત કરીએ તો આદુના પાકના પાન જ્યારે કુદરતી રીતે પીળા પડી નમી જાય ત્યારે પાક તૈયાર થયેલ છે એમ ગણી શકાય છે સામાન્ય રીતે એપ્રિલ માસમાં વાવેલ પાક ફેબ્રુઆરી માસમાં તૈયાર થતો હોય છે કેટલીક વાર બજારમાં સારો ભાવ મેળવવાની ગણતરીથી પાકને વહેલો ખોદવામાં આવે છે પરંતુ આમ કરવાથી ઉત્પાદન ઘટે છે ખોદતી વખતે ગાંઠ કપાય નહીં તેની કાળજી રાખવી ગાંઠો એકઠી કરી સાફ કરી બજારમાં લીલા આદુ તરીકે અથવા તેને સૂકવ્યા બાદ સૂંઠ તરીકે બજારમાં વેચાય છે